નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, એક જ પરિવારના પાંચ લોકોના મોત. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભીષણ અકસ્માતમાં ત્યારે મિત્રો, એક જ પરિવારના પાંચ લોકોના મોત થયા છે. તો મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશના બારાબંકી જિલ્લામાં એક ભયાનક માર્ગ અકસ્માત થયો હતો. તો વધુ મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ગુરુવારે મોડી રાત્રે બે કાર અને ઓટો વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. જો કે મિત્રો, જેમાં એક જ કાર રોડની બાજુમાં આવેલા તળાવમાં ખાબકી ગઈ હતી. તો મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ અકસ્માતમાં એક જ પરિવારના પાંચ લોકોના મોત થયા છે. તો મિત્રો, જ્યારે આઠ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. તો વધુ જણાવી દઈએ કે જેમાં ત્રણ લોકોની હાલત ગંભીર હોવાનું કહેવાય છે. મોડી રાત સુધી રાહત અને બચાવ કાર્ય ચાલુ રહ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દે.